વધતી ગુનાખોરી અને આધુનિક જમાનામાં ટેકનોસેવી ક્રિમિનલોને માત આપવા સજ્જ થઈ ચૂકેલ અમદાવાદ શહેર પોલીસની આધુનિક પોલીસ કમિશનર કચેરી સંપૂર્ણ તૈયાર થઈ ચૂકી છે. અંદાજે રૂપિયા 146 કરોડના ખર્ચે બનેલ આધુનિક પોલીસ કમિશનર કચેરી છે. અમદાવાદની નવી પોલીસ કમિશનર કચેરી 6 માસથી તૈયાર થઈ ગઈ હતી અને 3 ઓક્ટોબર અને ગુરુવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. 20,000 ચોરસ કિલોમીટરમાં એક્સિસ સિસ્ટમ બનેલી છે. સિક્યુરિટી સિસ્ટમ, પબ્લિક ઓફિસરની એન્ટ્રી અલગ, ફેસ રેકોગ્નાઇઝડ થશે અને એરપોર્ટ પર હોય એ જ પ્રકારની સિક્યુરિટી રાખવામાં આવી છે. સીપી ઓફિસ ત્રણ ભાગમાં છે. એક ભાગમાં કંટ્રોલ રૂમ, એક ભાગ ઓફિસરોનો, એક ભાગ પ્રજા ઉપયોગી પાસપોર્ટ, જનસેવા કેન્દ્ર, કેન્ટીન, બેઝમેન્ટ, પાર્કિંગ અને ઉપરનું રહેશે. ઓફિસર પાર્કિંગ અને પબ્લિક પાર્કિંગ બંને અલગ અલગ રહેશે.